અરે હું શું કહું શું કહે છે માર ગાડી શીખવી છે ના ભાઈ તું ડ્રાઇવિંગ સ્કૂલ માં શીખી લે કેમ સ્કૂલ તમને શું કરવાના છે ના કારણ તો અરે ગાડી મને ચિંતા છે તમને આટલી બધી ચિંતા છે મારી અબે તારી નહીં આખા ગામની ચિંતા થાય છે મને એટલે કેવા શું માંગો છો તું એક્ટિવા કેટલી વાર પડીતી એ બધું તમને નહીં જોવાનું મારા ગાડી શીખવી છે એટલે શીખવી છે એટલે તું મારી વાત નહીં માનો આજ સુધી મેં તમારી વાત માની છે ના તો બસ આ સ્વીચ દબાય ને એટલે એક્ટિવા ચાલુ થશે લો આ દબાઈ કે ચાલુ થઈ એટલે પૂરી વાત તો સાંભળ આ બ્રેક દબાવવાની પછી આ સ્વીટ દબાવવાની તો ચાલુ થશે એક્ટિવા ચાલુ કરીને જોઉં એક કામ કર ચાલુ કરીને આટો મારી આવી જા અરે પણ મને ક્યાં આવડે છે તો હું આટો મારીને આવું તો શું લેવા ડા આવી થઉં છું પેલા હું કહું એમ શીખતો ખરા હા બા હોસ્ટારી મારા વગર શીખવાડતા હોય તો શીખવાડો ને જો ચાલુ કરે પછી આ રેસ આલે ને એટલે આગળ જશે પછી બ્રેક કેમ નહીં મારવાની પક્કી મારીશ ઓ ગાડી તારા મગજ બગજ છે કે નહીં બ્રેક તો બે હાથમાં હોય હા એ તો હું ભૂલી જ ગઈ એવું કઈ નહીં એ તો અમે પક્કી એ માર લઈએ આપણો છે ને આ બે હાથે બ્રેક મારવાની છે અને થોડી થોડી મારે ને એટલે ધીરે ધીરે ઉભો રહી જશે તમે તો કીધું આ હાથેથી રેસ આપવાનો તો બને હાથેથી બ્રેક કેમ ની મરાય એ તો લેટેસ્ટ ન્યૂઝ છે અલે બ્રેક મારતી વખતે રેસ નહીં આલવાનો નકર જસો ભાનો ભાત લઈને અને ડાબી બાજુ વળવું હોય તો કઈ લાઈટ બતાવવાની ડાબી બાજુ એટલે કઈ બાજુ કહેવાય આ બાજુમાં કહેવાય કે કે બોલો તો આ બાજુમાં કહેવાય ને બોલો ને આ બાજુમાં કહેવાય ને ઓય તું એક કામ કર બે મહિના પેલા ડાબુ જમણું શીખ હેડ